narendra modi ક્ષત્રિય સમાજના બલિદાન સામે મારા મુખ્યમંત્રી પદની કોઈ કિંમત નથી. નમસ્તે મિત્રો, જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. narendra modi લોકસભાની ચૂંટણી માટે ગુજરાતના ઝંઝાવાતી પ્રચાર કરવા આવેલા વડાપ્રધાન narendra modi ગુરુવારે સાંજે jamnagar પહોંચ્યા હતા, જ્યાં તેમણે વિશાળ જનમેદનીને સંબોધન કરીને ગુજરાતની તમામ 26 બેઠકો ભાજપને જીતાડવા માટે મતદારોને અપીલ કરી હતી. jamnagarમાં સભાને સંબોધન કરતા પહેલા તેઓ જામસાહેબને મળ્યા હતા. જામ સાહેબે તેમને માથે પાઘડી પહેરાવી અભિવાદન કર્યું હતું. મારા માટે તો જામસાહેબની પાઘડી મોટો પ્રસાદ છે. jamnagarમાં જાહેર સભાને સંબોધન કરતા વડાપ્રધાન મોદીએ કહ્યું કે તમને થતું હશે કે નરેન્દ્રભાઈ પાઘડી પહેરી કેમ આવ્યા? હું જામસાહેબના દર્શન કરવા ગયો હતો. મારું સૌભાગ્ય છે. જામસાહેબનો મારા પર અનન્ય પ્રેમ રહ્યો છે. જામ સાહેબ પાઘડી પહેરાવે તો પછી કાંઈ બાકી જ ના રહે. મારા માટે તો જામસાહેબની પાઘડી મોટો પ્રસાદ છે. આમ તો ગુજરાતમાં વોટ માંગવા આવવાની જરૂર ના હોય, પણ મેં કહ્યું પ્રચાર અને પ્રેમમાં ફરક, હું તો પ્રેમનો આસ્વાદ લેવા આવું છું. jamnagar આવ્યો એટલે અનેક જૂની વાત તાજી થાય. દુનિયામાં કોઈ પાસે હાથ નહીં ફેલાવવો પડે. જામ સાહેબે આશીર્વાદ આપ્યા. જામ સાહેબે કહ્યું, વિજય ભવ. દેશ ગુજરાતના વિકાસમાં સરદાર વલ્લભભાઈનું યોગદાન પણ સવિશેષ છે. હું આવ્યો ત્યારે 11 નંબર પર દેશની અર્થવ્યવસ્થા હતી. એક ચા વાળો આવ્યો, જેના લોહીમાં ગુજરાતી લોહી, આજે 5મા નંબરે આવી ગયા. Modi તમારા આશીર્વાદ માંગે છે. મારે સંકલ્પ પૂરો કરવો છે. ભારતને ત્રીજા નંબરે લઈ આવવાનો સંકલ્પ છે. ભારત આત્મનિર્ભર થશે. દુનિયામાં કોઈ પાસે હાથ નહીં ફેલાવવો પડે. મને આશીર્વાદ આપો. ક્ષત્રિય સમાજના બલિદાન સામે મારા મુખ્યમંત્રી પદની કોઈ કિંમત નથી. વડાપ્રધાને જૂની વાતો વાગોળતા કહ્યું કે ભૂચર મોરી એનું મુખ્યમંત્રી પદ જતું રહે.
મને ક્ષત્રિય સમાજના આગેવાનો નિમંત્રણ માટે આવ્યા, પણ ત્યાં માન્યતા છે કે આટલા પાળિયા પૂજાતા હોય તો ત્યાં તમારું મુખ્યમંત્રીપદ જતું રહે. પણ મેં કહ્યું, મારા ક્ષત્રિય સમાજના બલિદાન સામે મારા મુખ્યમંત્રી પદની કોઈ કિંમત નથી અને હું આવ્યો હતો. ઇન્ડી એલાયન્સ વોટ જેહાદની અપીલ કરે છે. વડાપ્રધાને કહ્યું કે નિયત સાફ તો પરિણામ અવ્વલ. કોંગ્રેસના મેનિફેસ્ટો પર પ્રહાર કરતા તેમણે કહ્યું કે આ મુસ્લિમ તરફી મેનિફેસ્ટો છે. તેમણે આરોપ લગાવ્યો કે ઇન્ડી એલાયન્સ વોટ જેહાદની અપીલ કરે છે. મુંબઈ એટેકમાં કસાબને બચાવવા કોંગ્રેસ આગળ આવી, તેના નેતા આગળ આવ્યા. કોંગ્રેસ અફઝલ ગુરુને બચાવવા કોર્ટમાં ગઈ હતી. કર્ણાટકમાં જેટલા મુસ્લિમ છે તેને તમામને ઓબીસીમાં લઈ આવી. કોંગ્રેસે ઓબીસીનો હિસ્સો લૂંટી લીધો. કોંગ્રેસ ધર્મના નામે રાજનીતિ કરી વોટ બેંક ઊભી કરી રહી છે. જ્યાં સુધી Modi જીવે છે ત્યાં સુધી દેશના ધર્મના નામે ટુકડા નહીં થવા. તેમણે કહ્યું કે હું આજે jamnagarની ધરતી પરથી દેશને વિશ્વાસ આપું છું કે જ્યાં સુધી Modi જીવે છે ત્યાં સુધી દેશને ધર્મના નામે ટુકડા નહીં થવા દઉં. હિન્દુ ધર્મની શક્તિનો વિનાશ કરવો એ કોંગ્રેસનું ચરિત્ર છે. દેશમાં 272 સીટ જીતે તે સરકાર બનાવે. હવે ભાજપ સિવાય એકે પાર્ટી 272 સીટ પર ચૂંટણી નથી લડતી, તો તેને મત કેમ આપવો? મતદાનનો રેકોર્ડ તોડજો. વડાપ્રધાને અપીલ કરી કે ગમે તેટલી ગરમી હોય, કામ ગમે તેટલું હોય, પણ ગુજરાતે આખા દેશમાં સૌથી વધુ મતદાનને રેકોર્ડ તોડવો પડશે. પહેલા મતદાન, પછી જલપાન અને વધુમાં વધુ પોલિંગ બૂથ જીતો, તમારી મદદ વગર નહીં જીતા.